શ્રીમદ પ્રભુચરણ આપ આજ્ઞા કરે છે, ભગવત્યૈવ સતતમ સ્થાપનીય મન સ્વયં. આનાથી શ્રેષ્ઠ બીજો કોઈ એવો ઉપાય આ કલીથી બચવાનો નથી. ભગવત્યૈવ સતતમ સ્થાપનીય મન સ્વયં. હે જીવો, તમે ચિંતા ના કરો. આ કલી ગમે તેવો હોય, પરંતુ આ કલીની સમક્ષ જે શ્રીમન મહાપ્રભુ આપ અલૌકિક શરણનું દાન કરે છે એ એનાથી કંઈ અધિક ફલરૂપ છે. તમે ચિંતા ના કરો. એ જ પૂર્ણ પુરુષોત્તમ અનંત બ્રહ્માંડાધિપતિ ભગવાન શ્રી કૃષ્ણના યુગલ ચરણારવિંદમાં આપના મનને પ્રવૃત્ત કરો. આપના ચિત્તની, આપના અંતઃકરણની તમે ખુદ એ યુગલ ચરણારવિંદમાં પ્રપન્ન બનો. સ્થાપનીય મન સ્વયં. જ્યારે તમારું મન એ પ્રભુના યુગલ ચરણારવિંદની અંદર રમમાણ રહેશે તો કહ્યું કાલોયમ કઠિનોપી, આ કાલ ગમે તેટલો કઠિન કેમ ન હોય, પરંતુ કૃષ્ણ ભક્તાન ન બાધતે. જે કૃષ્ણ ભક્ત છે, જેનો હાથ સાક્ષાત શ્રી ગોવર્ધન ધરે પકડ્યો છે, આ કાલ એનો વાળ પણ વાંકો નથી કરી શકતો. જેમ શાસ્ત્રીજીએ વાત કરી એને હું પુનશ્ચ એકવાર કહી રહ્યો છું, આ કલી જેવો શ્રેષ્ઠ બીજો કોઈ માર્ગ નથી. સત્ય પોતાના શરીરને હાડપિંજરમાં પરિવર્તિત કરી દેવું ત્યાં સુધીનું કઠોર તપ કર્યા પછી શું થતું? તો કહે સાક્ષાત્કાર થતો. એ સાક્ષાત્કાર શું છે? જ્યાં ભગવાન ઐશ્વર્ય સહિત પધાર્યા, ચતુર્ભુજ સ્વરૂપ છે, નંદ સુનંદન આદિ પાર્ષદો પ્રભુની આસપાસ ઠાડા છે. અરે કેટલા શ્વેત હાથીઓ પોતાની સૂંઢમાં ચામર લઈને પ્રભુને પંખો કરી રહ્યા છે. ઐરાવતને પણ ફીકા પાડી દે એવા વિશેષ રૂપે ગજરાજો પોતાની સહસ્ર સૂંઢોથી એક એક સૂંઢમાં ગુલાબદાની લઈને પ્રભુની ઉપર ગુલાબ જલ છિડકે છે. આવું અપાર ઐશ્વર્ય સહિત જ્યાં પ્રભુ પધારે અને પધાર્યા પછી કેવલ તારે શું જોઈએ છે, તથાસ્તુ, આટલું કયા પછી પધારી જાય, આને કહેવાય સાક્ષાત્કાર.
આ સતયુગથી લઈને દ્વાપર સુધી આવું જોવામાં આવતું હતું, પરંતુ આ કલીની અંદર શ્રી Mahaprabhuji ની કૃપાથી પૂર્વમાં સાક્ષાત્કાર થતો હતો. હવે આ કલીમાં જ્યારે શ્રીમન મહાપ્રભુ આપ સ્વયં વદનાવતાર સ્વરૂપે પ્રકટ થયા, પોતાના નિજ જીવોનું વર્ણન કર્યું, ત્યાર પછી સાક્ષાત્કાર નહીં પરંતુ સહાનુભવનું દાન થાય છે. આનો ભેદ સમજવો બહુ જરૂરી છે પ્રિયજનો. એક ભક્તિ હોય છે ઐશ્વર્ય પ્રધાન ભક્તિ. 84 Vaishnav અંતર્ગત ગોવિંદ દુબે, જેમના માટે નવરત્ન ગ્રંથની રચના થઈ, એ ઐશ્વર્ય પ્રધાન ભક્તિ એમણે કરેલી. પ્રાયઃ આ પ્રસંગમાં જોશો કે એમને દ્વારિકાધામની અંદર દ્વારિકાધીશજીના દર્શન કરવા એ અતિ રુચિકર લાગતું હતું, કારણ કે એ દ્વારિકા લીલાના જીવ હતા અને દ્વારિકા લીલા પ્રભુના ઐશ્વર્ય પ્રધાન છે. અને એક ભક્તિ હોય છે માધુર્ય પ્રધાન ભક્તિ. ઐશ્વર્ય પ્રધાન ભક્તિ માટે તમારે તમારી ઇન્દ્રિયોનું દમન કરવું પડે છે અને માધુર્ય પ્રધાન ભક્તિ માટે તમારે કેવલ તમારી લૌકિક સંસાર આસક્તિનો ત્યાગ કરીને ભગવદ આસક્તિને હૃદયમાં જગાવવાની છે. વ્રજભક્તો કહે છે, ઇતર રાગ વિસ્મારણમ નૃણામ. હે પ્રભુ, અમને ક્યારેક એવું લાગે છે કે આ ઇતર, આ જે અમારો આખો સંસાર છે, એનો જે રાગ છે એ અમે એક ક્ષણમાં, એનો જે પ્રેમ, એની જે આસક્તિ છે, એમાં જે અમારી રુચિ છે, એ જાણે એક ક્ષણમાં તૂટી જાય છે. સુરતવર્ધનમ શોકનાશનમ સ્વરિત વેણુના સુષ્ઠુચુંબિતમ. હે પ્રભુ, જ્યારે આપ આપના અધરોષ્ઠ ઉપર અલૌકિક આપની એ મહાનંદા સ્વરૂપા એ વેણુજીને જ્યારે આપ ધારણ કરો છો અને એમાં પણ જ્યારે આપ આપની અધર સુધા પૂરો છો અને એ જ્યારે અમારા કર્ણેન્દ્રિયથી હૃદયેન્દ્રિય સુધી પહોંચે છે, ત્યારે અમને એવો આભાસ થાય છે કે એક ક્ષણમાં જાણે અમે અમારો સર્વ સંસાર ભૂલી ગયા છીએ. ભક્તિ માર્ગીય જીવની પ્રથમ અવસ્થા એ જ આ છે. કેમ આપણું ચિત્ત પ્રભુમાં નથી લાગતું? શા માટે ચિત્તમાં ઉદ્વેગ થાય છે? એનું કારણ એ છે કે આપણે આપણા ચિત્તને ઉભય તરફ વાળીને બેઠા છીએ. ક્યારેક એ સંસારમાં જાય છે, ક્યારેક એ ભગવદ આસક્તિમાં જાય છે. મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો.
2200 ઓલા આમાં ફોટા
આપણા શાસ્ત્ર કહે છે, આપણું જે આ મન છે એ મન કેવું છે?
ઓલા ધીમે ધીમે લો ને, આમાં બસ મૂકજો ખાલી, હું લઈ લઈશ.
કદાચ આખા આ દેહને ચલાવનારો એ દેહી હોઈ શકે, એક અંગુષ્ઠ માત્ર એક દેહી હોઈ શકે, પરંતુ એનું પણ જે નિયંત્રણ કરે છે એ છે મન.
આત્મૈવ હ્યાત્મનો બંધુ રાત્મૈવ રિપુરાત્મનઃ. શાસ્ત્રમાં સર્વથી શ્રેષ્ઠ એ આત્માને માની છે, પરંતુ એ જ આત્મા જો સર્વશ્રેષ્ઠ હોય, એ જ આત્મા જો પરમાત્માનો અંશ હોય, તો એ જીવનો શત્રુ કેમ બની શકે? એ જીવનો મિત્ર કેમ બની શકે? કારણ કે આત્માને પ્રકટ કરનારા પરમાત્મા તો સ્થિતપ્રજ્ઞ છે. એને હર્ષ શોક આદિ કોઈ અનુભૂતિ નથી. નમે દ્વેષ્યોસ્તિ ન પ્રિય, ભગવાન ગીતામાં કહે છે. તો એનો અંશ આ રીતના કેમ હોઈ શકે? એ આત્મતત્વને ઉપર પણ અધિકાર કરનારું જે કોઈ પણ તત્વ છે એ છે મન. માટે કહ્યું, મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયોઃ. જીવનું આ સંસારની અંદર બંધાવવું, અર્થાત એ જન્માંતરોની અંદર એ જન્મ મરણના ચક્કરની અંદર ફરતું રહેવું, એનું પણ એકમાત્ર કારણ મન છે. અને મોક્ષયોઃ, એ પરમપદને પ્રાપ્ત થઈ જવું, એનું કારણ પણ મન છે. જ્યારે એ મનનું નિવેદન આપણે પ્રભુના યુગલ ચરણારવિંદમાં કરીએ છીએ, ત્યારે નિશ્ચિતપણે એ મન સંસાર તરફ નહીં, પરંતુ ભગવદ આસક્તિમાં પરિવર્તિત થશે. સંસારની આસક્તિ એ નશ્વર છે, એનો એક દિવસ નાશ થઈ જવાનો છે. કારણ કે જ્યારે આ આખું આ બ્રહ્માંડ જ નહીં રહે તો આપણો સંસાર ક્યાં છે? અચ્છા, તમે હવે એ વિચારો, ભગવાન ગીતામાં આજ્ઞા કરે છે, મમૈવાંશો જીવલોકે જીવભૂત સનાતન. હે અર્જુન, આ સંપૂર્ણ ચરાચર સૃષ્ટિ તું જોઈ રહ્યો છે, જરાયજ, અંડજ, સ્વેદજ, ઉદ્બીજ આદિ, આ સર્વ કાંઈ એ મારું અંશ છે, હું એનો અંશી છું. એક આ સંબંધ છે અને એક આપણા લૌકિક સંબંધો છે. જે લૌકિક સંબંધની અંદર આપણો આખો પરિવાર આવી ગયો, માતા, પુત્ર, બંધુ, સ્ત્રી, પત્ની વગેરે વગેરે, આપણો આખો પરિવાર આવી ગયો, આખો સંસાર આવી ગયો. પ્રભુની આ આજ્ઞા આજથી લગભગ દ્વાપર યુગમાં થઈ હતી. તે પૂર્વે પણ આ ઘટના તો ઘટિત થયેલી છે અને અદ્યાવધિ આ હકીકત છે, આને કોઈ બદલી નથી શક્યું અને ભાવિ સમયમાં પણ આને કોઈ બદલી નહીં શકે. કારણ કે આ જે સંબંધી સામે જેના માટે આપણી આસક્તિ થઈ છે, એક દિવસ જ્યારે એનો દેહ પડી જાય છે ત્યાર પછી કેવલ એમની સ્મૃતિ રહી જાય છે. જેમનામાં તમે આસક્તિ કરી હતી એમની ઉપસ્થિતિ નથી હોતી. ત્યારે શું થાય છે? તો ત્યારે એમની ઉણપ જણાય છે.
કહેવાનું તાત્પર્ય એ આપણા 84 લાખ જન્મ આપણે ફર્યા છીએ. એ 84 લાખ જન્મની અંદર પ્રત્યેક જન્મમાં આપણા આખો સંસાર એ અલગ અલગ હતો. પ્રત્યેક જન્મમાં આસક્તિ કરીને ફરી પાછો જન્મ લીધો છે, ફરી પાછી આસક્તિ કરીને આ પ્રકારે 84 લાખ જન્મ ફર્યા પછી શાંડિલ્ય સંહિતા અનુસાર 33 જન્મો સુધી મનુષ્યનો જન્મ પ્રાપ્ત કરીને સૂર્યચંદ્રાદિ દેવોની ભક્તિ કરી, શિવવિરંચી આદિની ભક્તિ કરી, વિષ્ણુ ભક્તિ કરીને પછી જે 34મો જન્મ મળે છે એ કૃષ્ણ ભક્તિના અધિકારનો જન્મ હોય છે. આપણે સૌ આટલી યાત્રા કરીને આવ્યા છીએ અને આ જન્મમાં પણ એ જ મારો સંસાર, એ જ મારું, આપણી અહંતા મમતાની અંદર જો આપણે રમમાણ રહેશું તો શહેરાય મહાપ્રભુ આજ્ઞા કરે છે તદનુસાર વૃથા તજ્જન્મ ભૂતલે, એ જન્મ એનો વ્યર્થ થઈ જશે. ઘણા એમ કહેતા હોય, સાવ બાલ્યાવસ્થાથી કોઈને ભગવાન નામનો આગ્રહ રખાવો તો કહે અરે હજી તો આટલો નાનો છે, આટલી નાની ઉંમરથી શું એને ભગવાનમય બનાવી દેવાય? હજી તો એને સંસાર માણવાનો છે. પ્રભુએ તમને તમારા 33 જન્મ આપ્યા છે અને એ 33 જન્મોની અંદર કામેર સ્તેર હિતજ્ઞાના પ્રપદ્યંતેન્ય દેવતા, ભગવાન જેમ ગીતામાં આજ્ઞા કરે છે, જીવ જન્મની અંદર અન્યાન્ય ક્ષુદ્ર દેવોની ભક્તિ કરે છે. ભક્તિ કર્યા પછી એને સંસારને ભોગવવા માટેનું સુખ એ દેવતાઓ પ્રદાન કરે છે. 33 જન્મો સુધી આપ સૌ આ સંસારના ભોગને ભોગવી રહ્યા છો. હવેના આ જન્મની અંદર આ સંસાર આસક્તિનો જ્યારે તમે તમારા મનથી ત્યાગ કરશો અથવા તો જો એનો ત્યાગ ના થઈ શકે એનો પણ ઉપાય શ્રી Mahaprabhuji આપ્યો છે. કૃષ્ણસ્ય સર્વ વસ્તુની ભૂમ્ન ઈશસ્ય યોજયે. તમે એનો ત્યાગ કરવા સમર્થ નથી, કોઈ વાંધો નહીં, એ જ તમારી અહંતા મમતાને ભગવદગામી બનાવી દો, એ જ તમારી અહંતા મમતાને પ્રભુને સોંપી દો. જે ઘરની અંદર તમે રહો છો એ ઘર તમારું ન રહીને પ્રભુનું ઘર થઈ જાય. જે પરિવાર તમારો છે, જે તમારા પરિવારના સદસ્યો છે, એ તમારા સંબંધી પછી પેલા મારા ઘરે, હું જે ઘરમાં રહું છું એ મારા પ્રભુનું ઘર છે અને એ મારા પ્રભુના જે દાસ છે એ અમે સૌ એક સાથે પ્રભુના ઘરમાં રહી અને પ્રભુની સેવા કરીએ. આ પ્રકારે જ્યારે આપણા ચિત્તની અવસ્થા થાય ત્યારે કદાચિત આપણું ચિત્ત કદી ભગવદ વિમુખ ના થઈ શકે.
કાલ શું કરી શકવાનો છે? આ કલીની અંદર તો તમને કૃષ્ણ ભક્તિનો અધિકાર પણ નથી. કલૌ ભક્ત્યાદિ માર્ગાહી દુસ્સાધ્યા. શ્રી Mahaprabhuji આજ્ઞા કરે છે, આ કલીની અંદર તો ભક્તિ કરવી પણ કઠિન છે. એમાં આપણે અષ્ટપ્રહર સેવા કરીએ છીએ. આ કઈ અજુગતું નથી લાગતું? જે કલીની અંદર તમને ભક્તિનો અધિકાર નથી, એ કલીમાં તમે સર્વાત્મ ભાવ, ભક્તિ તો બહુ નિમ્ન અવસ્થા છે, સર્વાત્મ ભાવ દ્વારા તમે પૂર્ણ પુરુષોત્તમને સ્પર્શો છો, એમનું અધરામૃત ગ્રહણ કરો છો, એમને સ્નાન કરાવો છો, એમના શ્રીઅંગનો સ્પર્શ કરીને એમને અંગવસ્ત્ર કરો છો. અરે આજ સુધી ઋષિ મુનિઓ એમના મુખની અંદર, યજ્ઞમુખની અંદર એ અગ્નિનારાયણને આહુતિ આપીને પણ જે આદિનારાયણ તૃપ્ત નથી થયા, એ પૂર્ણ પુરુષોત્તમ આપણા ઘરે બિરાજીને કેવલ એક નાનકડી શ્રી Mahaprabhuji ની કાનીથી આપણી એક મિશ્રી આરોગીને તૃપ્ત થઈ જાય છે, તૃપ્ત થઈ જાય છે. અહોતિ ધન્યા વ્રજગોરમન્ય. બ્રહ્માજી કહે છે, વર્ણન આવે છે કે હે પ્રભુ, આ અનંત કાલ સુધી ઋષિઓ આ યજ્ઞ યાગાદિ કરે છે. મુખાદગ્નિ, આપના મુખમાંથી અગ્નિ પ્રકટ થઈ છે, માટે એ અગ્નિને આહુતિ આપે છે કે આપના મુખમાં એ હવિષ્ય જાય અને આપ તૃપ્ત થાઓ. પરંતુ કરોડો આહુતિ આપ્યા પછી પણ આપ એકવાર તૃપ્ત નથી થતા. એ કેવલ આ વ્રજભક્તોના ઘરેથી એક ખોબામાં કેટલી છાશ સમાય, આખી ઘૂંટ પણ ના આવે એટલી છાશને આપ અરોગીને તૃપ્ત થઈ જાઓ છો. આજ એ પૂર્ણ પુરુષોત્તમની વિલક્ષણતા છે. સંસાર માત્ર તમને સુખ આપી શકશે, અને એ સુખ કેવું છે? વિંદેત ભૂયસ તત એવ દુઃખમ. એક દિવસે એ જ સુખ દુઃખમાં પરિવર્તિત થશે, પરંતુ પ્રભુ દ્વારા તમને અલૌકિક સ્વરૂપાનંદની પ્રાપ્તિ થશે. તો વિશેષ વધારે ન કહેતા, આ માર્ગ એવો માર્ગ છે, અન્યાન્ય માર્ગોની અંદર જીવને શાંતિ જોઈએ છે. મર્યાદામાં અને પુષ્ટિમાં આ જ તફાવત છે. હું એની વધારે વ્યાખ્યા નહીં કરું. મર્યાદા અને પુષ્ટિમાં આ જ તફાવત છે. મર્યાદામાં ભક્ત શાંત થઈ જાય છે. ભગવાન કહે છે ને, તદઃ પદમ તત પરિમાર્ગિતવ્યમ યસ્મિન ગતાન નિવર્તંતિ ભૂયઃ તમેવ ચાદ્યમ પુરુષમ પ્રપદ્યે. અમારે એ પદને, એ સ્થાનને, એ આશ્રયને શોધવું છે જ્યાં જઈને અમે શાંતિથી રહીએ, પાછા ના આવીએ.
તત્પ્રસાદાત પરામ શાંતિ, એમની કૃપા દ્વારા જીવને પરમ શાંતિની અનુભૂતિ થાય. આ મર્યાદાનો ક્રમ છે. આ પુષ્ટિની પરંપરા બહુ અનોખી છે પ્રિયજનો. શ્રી Mahaprabhuji દ્વારા જે તમને ફલનું દાન થાય છે એ ફલરૂપ શ્રી કૃષ્ણ કેવા છે? કોઈ બહુ સરસ કહે છે, અજીબ મુકામ પે ઠહેરા હુઆ હૈ કાફિલા જિંદગી કા, અજીબ મુકામ પે ઠહેરા હુઆ હૈ કાફિલા જિંદગી કા, સુકૂન ઢૂંઢને ચલે ધ નીંદ હી ગવા બેઠે. કર્ષતિ ચિત્તમ જીવાનામ. શ્રી કૃષ્ણનું એ સ્વરૂપ છે કે એ શ્રી કૃષ્ણ જીવોના ચિત્તને ખેંચી લે છે. ક્ષણે ક્ષણે જેને કૃષ્ણનો જ્વર પ્રકટ થઈ જાય, કૃષ્ણ રસનો જ્વર પ્રકટ જેમના દ્વારા થાય, એ કૃષ્ણની લીલા છે. અને એ જ લીલાની અનુભૂતિ પ્રતિક્ષણ નિકુંજસ્થ લીલા રસ સુપૂરિત સ્વરૂપ શ્રી વલ્લભ ક્ષણે ક્ષણે પોતાના નિજ જીવોને કરાવે છે, પરંતુ આપણે એમને સમજી શકીએ છીએ? તો વિશેષ વૃત્રાસુર કહે છે, મનસ્મરેતા સુપતેર ગુણા. હે પ્રભુ, હે અસુપતે, હે પ્રાણપતે, મારું મન કેવલ આપના ગુણોનું સતત સ્મરણ કરતું રહે. આ એકમાત્ર સાધન આ કલીની અંદર છે જેના દ્વારા તમે એ પૂર્ણ પુરુષોત્તમની અલૌકિક લીલા, એમના નામ, રૂપ, ગુણ, લીલા આદિ સર્વની અનુભૂતિ આ આપણા જડ દેહથી, જડ ઇન્દ્રિયોથી પણ કરી શકીએ છીએ. શું મહારાજ થઈ ગયો? એ જ્યારે કૃષ્ણાવતાર થયો હતો સારસ્વત કલ્પમાં, ત્યારે એ મહારાજ થઈ ગયો તો થઈ ગયો. ચીરહરણ લીલા ત્યારે થઈ ગઈ, થઈ ગઈ. ગોવર્ધન ધારણ જે લીલા હતી એ થઈ ગઈ, થઈ ગઈ. આ આજે પણ લીલા વિદ્યમાન છે, કારણ કે શ્રી કૃષ્ણ આપ નિત્ય છે. એ શ્રી કૃષ્ણની પણ લીલા નિત્ય હોય. આ આજે પણ એ લીલા પ્રત્યક્ષ છે. આપણે ત્યાં તો જે સેવાનો પ્રકાર છે એ પ્રત્યેક વૈષ્ણવોને ત્યાં નિકુંજની સેવા બિરાજે છે. આજે પણ એ વ્રજભક્તોના ભાવથી જ્યારે આપ ભજો છો તો આજે પણ એ જ શ્યામ સુંદર નાગર, એ જ શ્રી કૃષ્ણ તમારા ઘરે આવી અને દહીંની માટલી ફોડી શકે છે. એમાં કોઈ શંકાને સ્થાન નથી. હા, એમનો સમય અલગ હોય, એમની એ લીલા કરવાની રીત અલગ હોય, પરંતુ આ નિત્ય છે. ગોપાલદાસજી કહે છે, નિત્ય લીલા નિત્ય નવતમ શ્રુતિ ન પામે પાર. આ નિત્ય છે, ઇટર્નલ છે.
આ સર્વની પ્રાપ્તિ આજે પણ આપણે કરી શકીએ છીએ, પરંતુ આપણી ચિત્તવૃત્તિઓનો નિરોધ પ્રભુમાં થાય. આપણું મન છે વનવે છે. જો એની અંદર તમે સંસારને પ્રવેશ કરાવશો તો ભગવદ આસક્તિ ક્યારેય પ્રવેશ નહીં કરે. જો ભગવદ આસક્તિ પ્રવેશ થઈ ગઈ તો સંસાર ક્યાંય દૂર ભાગ્યો જશે. આચાર્યત્વેન માર્ગ બતાવો એ અમારું કર્તવ્ય છે. મેં આપને આ માર્ગ બતાવ્યો છે. વૈષ્ણવત્વેન પથિકત્વેન કયા માર્ગ ઉપર આપને ચાલવું એ આપના ઉપર નિર્ભર કરે છે.